મારી શક્તિ તારું સપનું પૂરું કરશે, કરશે.
અલ્યા, ભાદરવી પૂનમ આવે છે ને, આજ તો 11 તો થઈ. મારું અંબાજી જવું પડશે. અંબાજી માતાનો દર્શન તો કરવો પડશે, મારે જવું જ પડશે અંબાજી. જો હળો તાન, અંબાજી જવું જ પડશે. પેલો બેલો પેક કરતા આવું, લુગડા બુગડા લેતા આવું. અંબાજી જવાનું છે. આજ તો ભાદરવી પૂનમ આવે છે તો અંબાજી તો જવું જ પડશે. લુગડા લે ભરી દઉં. અંબાજી જવાનું છે. ભાદરવી પૂનમ આવે છે, અંબાજી તો જવું જ પડશે. હવે કોઈ આગળ હોય તો લેતા જઈએ છોકરાને, પણ અંબાજી જવું જ પડશે આજ.
તો હેડે ભાઈ.
અલે અંબાજી જવું છે ભાઈ, આબુ છે તમારે?
હા, મેં તો અંબાજી હેડે છીએ તાન.
હળો તાણ અંબાજી.
હા, હેડે અંબાજી.
બોલો જય, બોલો મારી અંબે.
જય જય અંબે.
અલે હેડો કે લે જુવાન તઈ હું નહીં યાર, એક તો આમ પગ મજબૂત રાખો ને, હેડો ફટવાનું કરો લે ફટાફટ.
હા, હેડે તો છીએ, કેટલું હેડે.
હું નહીં યાર.
રાગે રાગે હેડવું પડે કે આજ અંબાજી જવાનું છે.
અલે રાગી રાગી નહીં, જો સંગ સેવા વાગે છે.
તે જંગ તો વાગી જ કે તાન.
જય જય અંબે, જય જય.
બોલ મારી અંબે.
આ હવે બેહો પડ્યો છું. અલે આ હું કર મથુર?
આ કોણ ભરું છું?
હાલ ફટફટ પર દે હેડ, કેટલી તું તો વાર કરતા ચાર બેહોમાં તો. હા, જલ્દી પર દે હેડ. હા.
બોલ મારી અંબે,
જય જય અંબે.
અલે આ તો હેડ્યા તો થોડા કા
બોલ મારી જય અંબે. અલે હળો કે ભાઈ અંબાજી જઈએ છે, નહીં આબુ તમાર?
સમજે આટલું વહેલા વહેલા
અરે વેલા 11 થાય હું યાર, વેલા વેલા તાણે તમે છો ઊંઘો છો હું?
એવું છે? આ બધું પડી રહ્યું આપડે ત્યાં હેડે અંબાજી.
અલે હળો ભાઈ, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે. જય જય અંબે.
અંબે અંબે
તાણા હવે છે ને ભોપા બાવન લઈ લઈએ ગમવાની, પછી ધનાભાઈ વન લઈએ, બધાને લઈ લઈએ પેલા તો.
હઉ. અલે બધો લઈ લ્યો, લે મજા આવશે.
હા, વાત આવી આપડે હરખા હરખા હોય તો હેડવાની મજા આવે.
હરખા હરખા હોય તો મજા આવે ભાઈ.
હા,
હેડો તમે ફટાફટ યાર, કા પગ મજબૂત નહીં યાર તમાર હું કે હળો કે યાર, શું કરો છો?
મજબૂત જ છીએ હેડજો.
લડો તાણ વસી વસી થઈને જતા રહીએ, બરોબર? હવે હવે નહીં જવું.
અલ્યા ભાઈ વૈસે ને હળો કે લે.
ઓ thank you હેડો.
ના, વસી થઈને હેડો, ઢુકડું પડશે યાર.
અલ્યા ટુકડું આ પર છે.
તારે વરસાદ વરસાદ આવ્યો હોય.
આ તો તમે હાલ ઈ હેડો.
તો
વરસાદ આવે ભરાઈ ગયો તો કરશું.
અલા જોરાવર હેડજે તું.
ઓય છે ને જવું ઘણો થાય થઈ તમે કહેતા હોય તો.
હા, હોય થઈને હેડો ને હું
આ
અલ્યા
કહું છું યાર.
જોરાવર એ ભૂલી જાય છે.
પછી કોઈ આવે ના અલ્યા હા બાપ ઘેરથી.
ના, આ તો રસ્તો બધા હોય થઈને જ હેડી.
હારું હાલો તાણ.
આ જોરાવર ને જોર માતું નહીં હમણું.
જો બાળકો દેણું બધું હાથે કરવું બધું આ ડોશી કા પિયરમાં જતી હતી. હ, આ ડોશીનો તો ખેલ જ ખોટો છે બધો. આ મારો ઓછું મન તો ભળાય છે ઓછું ને શું કરવું? આ દેણામાં મને તો ઓછું દેખાય છે મારું. જો પથરા એટલા આવ્યા, થેસર બરોબર નહીં મારું ઓછું લાયા આ વખત. આ મફત આ બાકીમાં ધંધો જ આવ્યો છે મારો.
ભાઈ ભાઈ મોજ.
તો માટીઓ તો મારો સબ દોત છે, પણ આ તો કરવું પડે. અરે આવો છો કાળુબા તો.
અરે આ બાપા, શું કરો છો? શું કરો છો?
અરે યાર, આ ડોશી મેં તો પિયરનું હું કરું છું દેણું.
આ તો બધો ડોસ્યોનો કોમ છે ને, આપણે તો અંબાજી હેડવાનું હોય લેવડો.
અલે આવો યાર તમે.
તાણે.
અલે આ લ્યો હળો પેલું આ વાંધો નહીં, શકલો ખાઈ જાય તો મને તો કોઈ ટેન્શન નહીં.
પડી મેલો, સાઈડમાં કરો.
લેહળો અંબાજી ભેગા, લેહળો અંબાજી, જય અંબે. મારા ઓળખ્યા તમે તો જોર લાયા હવે ખડા ખડા મારા ઓળખ્યા ખડા. આ ઘેડા ડોહા તો ભાઈ આગળ ગાડા કપડું હોય.
હેળો હળો ભાઈ, હેળો દશરથભાઈ હળો.
લેહળો જય અંબે, જય અંબે,
આ ભાઈ જલ્દી ફીટ કર, પેલા દસો કાકો આયા ને ઉભા રહેશે ને.
અરે ભાઈ, વરસાદ આવે છે બસ.
આ વરસાદ આવશે પછી આ બધું લાવેલું પડી રહે.
હા, થોડી જ વાર, 10 મિનિટનું કામ છે.
ફટાફટ કર જલ્દી. શું કરે છોકરા?
આ બધું ફિટ કરું છું.
જય અંબે, જય અંબે, ધનજી જય અંબે.
જય અંબે. શું કરો છો તેના ભગત?
ઉપડા છે તઈ.
અંબાજી હળો હેડતા ઓ દેહળો યાર, આ બધું પડી મેલો.
અંબાજી.
વરસાદ આવી ગયો છે ને તમારે શું છે આ બધા?
અને આવા વરસાદનું આ તમારે ટ્રેક્ટર કોણ લઈને ફરજ્યા?
દેહળો મારા અંગાજી હળજો અંબાજી.
બધા ખાલી આ ડ્રાઈવરોને મહી નાખ્યો તમે યાર.
તાન આ તેના
એ હું કઉ છું, હું 4-5 દાડા તને અંબાજી જઈ આવું અને આ ટ્રેક્ટર ધોન નાખજે ને જેને હેડવાનો હેડી કાઢજે પાછો.
હા કશો તને જીઓ. અલ્યા ધોન રાખજો નકર બીજાનું કોઈનું ના આવા.
શું કીધું? એ તો મારા એને દવા વાથી કરે માર પણ
આ તો વિશ્વાસ ના રખાય અંબાજી જે કઈ ગમે તે થાય.
એ તમે અંબાજીમાં આવી જઈએ તો અંબાજી મને ભરોસે મેલી જઈએ.
ના ના, આ તો ના ભાઈ, વિશ્વાસનું સબ ટ્રેક્ટર વાળો મારા યાર, તમે જ આ દેહળો
તાણ આ તો દવા વર્ષથી તને દુકાન ના.
હવે લેડો લેડજો.
દેહળો.
હેડ હેડ
જય જય અંબે.
જય અંબે. અલે આ ના જહો
અલે છોકરો હળો
થાક લાગ્યો છે ભાઈ, થાક લાગ્યો, બેહી ગયો ચડો કી.
આ મોને ના કહેતો તો લે કાળા તો આયા નહીં.
પણ હું કા હંગાત લાવવો પડે તો નફા તમારે.
આમાં ઘેર મારે બીજું કોઈ સની એકલો આમ શોઈને મેલીને આવું યાર.
એટલે ડ્રાઈવર પાડ મેલીને ટ્રેક્ટર ની ના રાખો જ.
એ ડ્રાઈવર એના ઠેકવા ના મેલાય, એ તો રાતે ઘેર જતો રે. આ એકલો શું કરે યાર?
એ વાત આવી હાલો એટલો તો
મો કહું તને થોડો પેલો 2 કિલોમીટર આગા કેમ્પ સાથે થોડો આરામ કરશું.
ના ના ભાડો થોડી વાર છોકરાને થાક ખવડાવ બેહવાના
હા, અરે
કાકા થાક થઈ એમ પછી જઈએ છીએ.
વાંકણ સાઈડમાં.
અત્યારમાં ધનજી આ જીવ શું કરવાનો યાર? આ છોકરો આટલું ના હાડે.
હું જી તો કોઈ ખોરાક જ કરતો નહીં.
અરે આ તમે પેલી
આ પેલા અમે ઓના જેવડા હતા ને, એક અડધા દાડામાં તો અંબાજીમાં આવી જતા રહેતા હતા, અડધા દાડામાં.
પણ ઈ નહીં, અત્યારે પેલી
આ તો હાલનો તમે પિંકો ખવડાવો છો અને વેફર ખવડાવો છો, આ બધું એના લીધે થાય છે.
અને આમ તો પેલું લોબી લઈ સેવો વાળું આવી જાય એનું માણસ આમ કરીને કોઈ છે
હા,
મેગી લે,
એ લેગી કો કીધું કે લેગી એ
એવું બધું ના ખવડાવવાનું.
મેગી કોઈ
મેગી એને કોઈ સીધા એવા તારો બેહો થોડી વાર.
એ બધું ખવાતું હ.
બેવા બેવા કઈ જઈએ છીએ બેવા.
એ છોકરાને દે હાલો ભાઈ, છોકરાને દે હાલો યાર.
થાક લાગે
બેહો લે બેહો.
છોકરા
હેરાન કરવાનો છે એ તો.
બેહો મારો છોકરો બેહો.
સંપલ કાઢીને લે, પલોટ વાળીને બેહો તો કોક થાક ઉતરા.
અરે પણ નહીં કહું હું બધા ના બે હતા, બધા ના બે હતા. જો કહું આગળ કેમ્પ છે મસ્તી, એ નાસ્તો પણ છોકરો કરાવી લે.
નક પગ જોમ થઈ જાય.
અલે આ ભાઈ માલિશ બાલિશ નો હોય તો આગળ નહીં કોઈ કેમ?
આગળ તો આવશે આવશે એમને કરી હળો. ચલો છોકરો બેહો.
માલિકનું કેમ્પ છે. આ પાણીનો આગળ કેમ્પ આવે છે મસ્ત ફર્સ્ટ ક્લાસ.
જય અંબે માત કી.
અલ્યા
અરે બોલો મધુરભા.
આ છોકરો મને રમકડું લેવું આપડે.
અરે માર તો છોકરા બે દાડા મોડું કીધેલું તો મોડું લોલો લેતા જો, લોલા રોડ ઉપર કે હું તો હેડાડું એવું લોલો લેતા છું. મારે તો શું કરવાનું?
અને મારા તો હું વાત કરું, મારા તો છોકરો કે પેલી લાવજો ડીજે મોટું આવડું મોટું.
તો લે તમે ડીજે લાતો, ડીજે તો 600-700 રૂપિયા ગણી નાખજો. શું 600-800 તો તમે ભીખ માગવા બે જજો, એવી ભીખ માગવા.
500 રૂપિયા કેટલા પૈસા તમે? પૈસા નહીં એટલા તું તો ડોહા હું મસ્કરીઓ કરે છે કરે.
અરે મારો આ તો મશ્કરીઓ કરશે ને તારો તો અંબાજી આવજો, નકર નહીં આવો.
એવું છે? મારે તો લાવવું જ પડશે ડીજે ના છોકરા માટે.
હા ના એટલે કાળું તમારું વળી શું લાગુ છે?
મારે અહીંયા લાવવાનું છે. મારા જ્યાં છોકરો છોકરો છે એટલે મારા એના માટે કોક રમકડું ઢબુડી બબુડી લાવ્યો આપણો.
ડબુડી ના લાવે, ડબુડી છોડી દો ને, તારો મોટું અમુક લાવવાનું.
ઢબુડો ઢબુડો.
હા ખરા ખરા.
બરોબર છે નહીં?
કાકા, મારે સીસીબી જવું છે.
શીશીવી
હં,
એને શું આવે સીસીબી?
આ હું છે બાબા શીશીવી?
અરે જેસીબી મારા છોકરો લોલા લાવ તું જેસીબી લાય.
ઓહો, મારે
સીસીબી ના કે જેસીબી કહેવાય.
અલે જેસીબી કહેવાય.
જેસીબી.
અને આ જેસીબી લે
હું સીસીબી આ હું શીખવાડ્યું છે ડોહાથી.
ઓહો,
આ માથામાં છે એ કાઢી મેલવા છે ખો.
નહીં, મારે જેસીબી તો જોશે જ.
જેસીબી ને ટ્રેક્ટર રાખ, કેવું છે કોઈ ટ્રેક્ટર લઈ આલ્યો 50 રૂપિયાનું.
ના એ અને તારો તો ને કોલ
એટલા બધા પૈસા શું છે?
મારે પેલું
એ રિહા રિહા કે જેસીબી જો આપણે બીજું કઈ ના તો રિહા રિહા
મારે પેલું રિમોટ વાળું જેસીબી જ જોશે. નહીં, હું તો નહીં નહીં, હું તો આવ્યો.
તું હાલ ઘેર જતો રહે ભાઈ, નહીં તારા બહુ પાછું તું જતો રહે તો જેસીબી નહીં મળે.
મારે જેસીબી જ જોશે. નહીં, જેસીબી મારે જોશે.
આ બહુ તો જેસીબી નહીં મળે.
વધારે બોલ બોલ કરતા કાકો માથામાં સંપલ મે.
જેસીબી જ જોશે મારે તો છે જ.
હાર હેડ ને લઈ આલ્યો, હાર બંધ થઈ જાય, હેડ લઈ આલ્યો. હા હા લઈ આલ્યો, હેડ કશું વાંધો નહીં.
હા, લઈ આવવું જ પડશે.
બા મારે તો જલેબી ખાવી પડશે કેમ થઈને તો.
અલ્યા તું હું વાત કરે છે ગોડા? આ બધા કોઈ કહે છે જેસીબી, કોઈ કહે છે લોલર, અને તારે જલેબી જલેબી ના ખવાય, ડાયાબિટીસ થાય.
મને તો ભૂખ લાગી છે પણ શું કર્યો?
કશું ના, બીજું કોક.
લો ભૂખ લાગશે કાકા કેમ્પ. હળો તારે
ચલો ફટાફટ જો આપણે અંબાજી ચોકી દવાનું સાત તો વહેલું બધાના મોળ આપણા આપણા ગામમાં બધાના મોળ આપણા વાલું.
હા મોર. જય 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 અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે.
કેમ્પ આવ્યો, કેમ્પ આવ્યો. અમે છે ને ખાવું હોય ખાઈ લેવું. કેમ્પ આવ્યો બરોબર, કારણ કે હવે આટલે આગળ કેમ્પ નહીં આવે, છેલ્લો છે પછી સીધો જ આવ્યા છે
અમારો નાસ્તો
ખેરાલુ ખેરાલુ
અંબાવાળા. એના કાંઈ આટલા દબાઈને જે ખાવું હોય ખાઈ લેજો બરોબર. અને છોકરાને કહી દેજો ખાઈ લી, પણ ગુજરાત ના કહેતા.
ખાઈ લેજો લે. તરંગ
એ
જય અંબે, જય અંબે.
આવો જાઓ, ચા પાણી કરતા જો.
લાડો આગળ આગળ જી એ આ જેટલા ભાવથી બોલાવે છે જવું પડે.
ના ના કરતા
કેટલા ભાવથી
છોકરા હેળો ને કે આગળ ને પૂછે તો પછી હવે શા નાસ્તો કરી લ્યો ફટાફટ, એટલે તો પેટમાં રાહત રહે. શા પાણી કરી લ્યો ફટાફટ. હજી આપણે રાતો રાત શેઠ હજી તો શેઠ શિપોર આયા છે, શિપોર. રાતો રાત હાટલા હાણ જવાનું છે હજી તો, જલ્દી કરજો પાછા.
આપણે શું કરવું છે? કેમ્પમાં ખાવું છે ને ફરવું છે.
પણ આ છોકરો
અને જો ઉતાર કર્યું નહીં, શાંતિથી જવાનું છે. આપણો મેળો આર્યો માલવો તો સારી રીતે.
છોકરો થાકવો ના તો. હા,
જય અંબે. પાણી પાણી પીઓ.
તમારું ઓળખીતું શું કરે?
ઓવા બે તો આ તો અમારા હકાનો કેમ
એવું છે?
એવું છે.
બે તો માપે ખળો છોકરો ખળો આવો છોકરો
બરાબર.
સેવા બેવા કરો તો કે નહીં કરતો?
તો આવો શરમાળું. આ તો છોકરું જેવું શરમાય છે.
સેવા ચાલુ જ છે.
ના, શર્મા જ નહીં હાલવો.
આવું છોકરો અત્યારના બધા આવો થયો. પેલા તો કેવું હતું બધું, પેલો બધા શરમાઈ શરમાઈ હંતાય લેબલામ થળિયા પાછળ આવું બધું હતું.
વાહ, હારો.
તું પાછો કશું લેવા રિહાતો ના.
સેવા બેવા કરજો હારી સર.
થાક્યા હોય તો કહેજો, થોડા રાત વિહામો કરવા તો કરી લઈએ.
પાણી લાવજો ભાઈ.
ના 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 ના, વય ના કરાય.
ના ના, તારે
હાલ ના હાલ, હજી તો શું ખાવાનો કેમ્પ આગળ આવે એ આરામ કરશો, ખાઈ પીને હોઈ જવાનું.
હજી તો હટલા જવું પડે.
થાક્યો જ નહીં લે ભાઈ તું.
મને તો થાક લાગે જબ્બર.
હા ભાઈ, નાસ્તાનો છે ભાઈ, નાસ્તો
અરે આગળ જઈને હજી વાર છે.
તમે કોઈ ખવડાવતા જ
મળશે.
ચા નાસ્તો છે, ચા
નહીં.
ખવડાયું
નાસ્તો
ચા નાસ્તો ના, ચા નાસ્તો મળશે.
પાપડી છે, પાપડી.
હોભળ્યો?
હા,
ચા નાસ્તો કરીને જો.
હવે ચા ને પાપડી સાથે ઝાપોટી નાખજો, બરોબર દબાવજો પાછા.
પાપડી છે.
દબામ તો દબાયું.
બાપરે
ઓવા પૂછ્યા ના રહો.
નાસ્તો આલો ભાઈ, નાસ્તો
બાપડું જોઈને
ખાઈ પાછા.
ના છોકરો
આગળ કોઈ નહીં આવે.
ભાઈ લ્યો,
ભાઈ નાસ્તો લઈ લેજો ભાઈ.
નાસ્તો લ્યો ભાઈ, નાસ્તો.
હા, લ્યો.
જય અંબે,
આ છોકરો ના આવે.
જય અંબે.
જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે.
જય અંબે.
છોકરો પેલા ખો.
અમારે તો મારા છોકરાને આલુ છે, લ્યો ખો દઈ.
નાસ્તો કરીને જાઓ અને જય અંબે બોલતા જાઓ ભાઈ.
માના ભક્તોને નમ્ર વિનંતી.
કોને ભાઈ ખો
વાહ ભાઈ, સેવા તો જોર છે ભાઈ હો.
સેવા તો જોર તો હારી કેમ્પમાં
વાહ ભાઈ વાહ વાહ વાહ.
લાવા
હજી ભાઈ ચા આયા છે, શાંતિ રાખો.
અરે ચાલો ભાઈ, ચાલો.
ખરી ભાઈ સેવા હો ભાઈ.
ખરી સેવા યાર, એક નંબર.
સેવામાં જોવું પડે એવું નહીં ભાઈ, પાપડી એક નંબર છે.
હા,
ખરા ખરા માણસો ભાઈ આવો આવો સેવા ભાવ વાળો માણસો હોય ને એટલે તમારો
આપે આપે તો
કાળુબા તમારું શું કેવું છે?
અંબાજી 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 પોકી જ જઈએ.
મસ્ત પાપડી ઘેર ઉતારી એવું લાગે છે.
હવે તાજી પાપડી પાછી
આ બધા સેવા કરે ને ઈવાન અંબાજીમાં સૌથી સારું આવ્યું. બસ બસ, મોટી વાત.
અંબાજીમાં પૂન કરેલા ધન પૂન મળવાનું જ છે કે.
આગળ કેમ ભાવ જબરદસ્ત કેમ ભાવ આગળ લે છોકરા,
બસ ભાઈ, હાલો કાળુબા ના હાલો.
હમ
આગળ જબરદસ્ત કેમ ભાવ છે?
પેલા કાળુબા
હવે પેલું ખીચ્ચું આવે, ખીચ્ચું ખાધું છે?
બસ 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 છોકરા.
પૌવા મારો દોત નહીં પણ તોય જોર ખવાય હો પાપડી.
આ ડોહો એવું છે યાર. હોય હોય નહીં કરે.
દર વર્ષે સેવા ચાલુ છે ભાઈ. તમે બધા સેવાનો મોકો આલ્યો એ બધું સારું છે અમારા માટે.
હા, ઘણું ઘણું ઘણું.
ના તમારો હારું જ થવા ભાઈ.
તમાર ભાઈ જોવું નહીં પણ અંબાજીમાં સારું કરશી, બધાને ખવડાવ્યું છે.
આ કાળું બનાવજે ભાઈ.
હા, ના ના, બસ પીધી. હવે જલ્દી આવો ને, પગ ઉપાડીએ.
ના ના એકાદી
ના ના,
બે આવો કે યાર, બીજું કોક આવે છે.
આ થાક લાગ્યો છે તો એક બાજુ આમ કે ડીજે તો મસ્ત જવાનું, એકાદો ગળબી ચડાવીએ.
થોડું ગઈ નાખીએ.
હા, ઓહો, એટલે હોવાને કાક ભાઈ મોણો તો આયા છે હો ભાઈ, ભાઈ ગામડાના મોણો તો ખરા ભાઈ, સોપાના મોણો તો જોડ ખરાવ.
ગરબી ગાય સર આવી. હા તો કઈ દી એક દેશી ગરબી બરબી સળાઈ દઈએ.
આ તો ઠેલા બેલા ઉતારો હેળો આપડે કે ભાઈ આ આડી ગળબી ચડાવ હેળો. હા,
સળાઈ દઈએ.
ગરબી બરબી વગાડો વ્યવસ્થિત.
અને થોડું છોકરો સાઈડમાં કરો ને કે અફટોમાં આવી જાય આપડે.
કોઈ ના ના જાય, કોઈ બધો પબ્લિક બે આપીને રોડ ઉપર આખા તો
પેની પેની હેડો બાર.
હા, રોડ ઉપર હેળો, તે રોડ ઉપર મજા છે બધું.
આગળ લે ભાઈ છોકરા હેડ.
બીજી પબ્લિક આવતી જતી રહે.
હવે નાસી લેજો તાન, બરોબર? એટલે થાક ઉતરી જાય. બરાબર નું નાસી લેજો એટલે થાક ઉતરી જાય. હું કઉ છું.
પેલો આપડે મેકવો પડશે, એમાં પૈસા છે. 8,000.
હા હેડો.
હળો ગળબી ગઈ નાખી આ તો. અલે આ પેલા કે હક જાય તમે એવું કરો યાર, થાકી યાર.
અલે હેડો લે પેલા છોકરો ને આ તો છે ને
પેલા ખવડાવવાનું ખાવો છું ભાઈ.
આ તો ઊંઘમાંથી આયા.
ઊંઘવા જ આયા છે, થાકી ગયો છે. ખાવા તાન આયા. હવ પેલા ઘેરથી નીકળી પડશે ઠેલા ભરી ભરી.
હા ભાઈ, ચાલુ કરો, હે હજી ચાલુ કરો, ડીજે ચાલુ કરો.
થાકી જાય છે. ચાલુ કરો.
સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ના રોજે માં ભગવતીના સાનિધ્ય સુરવાડાથી હરિદ્વાર ભૂદેવો હરિદ્વાર સ્નાન કરવા ગયેલા, યાત્રામાં ગયેલા, તો આજે માં ભગવતીના સાનિધ્ય પધાર્યા અને એમણે ભાદરવી પૂનમનો એક લાવો ઉત્સવ કરવા જઈ રહ્યા છે. માના શરણે રાસ ગરબા રમી રહ્યા છે. પરંપરા, જૂની પરંપરાગત જેને કહેવાય છે ઓટી, જે ઓટીથી એમની પગના જુઓ, ચરણો જુઓ કઈ રીતે ઉપાડી રહ્યા છે. એ રાસ ગરબા ખેલી રહ્યા છે અને એમની મનની મનોકામના પૂર્ણ થાય અને સમસ્ત ઇન્ડિયાની, સમસ્ત ભારતની ભૂમિકા ઉપર હર હંમેશા માં ભગવતી ખૂબ ખૂબ ખુશાલી લાવે એ પ્રમાણે રાસ ગરબા રમ્યા છે.
એક વાર ગોકુળિયા બોલ મારી અંબે, બોલ મારી અંબે.
અરે, પેલો છોકરો છે લે બધો. વાહ ભાઈ વાહ. જય અંબે, જય અંબે.
બસ લડો હવે. બસ બસ બસ, ઘણી ખમા કેમ્પ વાળાને, કેમ્પ વાળાને ઘણી ખમા. આટલી બધી સેવા આલી આપણને. હવે લ્યો, આગળ જઈએ તો ચોક ઊંઘવા બુંઘવાની સગવડ થઈ જાય તો આમ રાત પડવા આવી તો જઈ ખાઈ બાઈને ઊંઘી જઈએ, બરોબર? હા, લેવડો તાર ઠેલા બેલા લઈ લઈએ હવે. લેવડો, ઠેલા બેલા લઈ લો છોકરાઓ. એ લે લે, આ ટોપર તો તું નાસ્તો બાસ્તો લઈને.
કાકા, હું નહીં આવું. થાકતો હોય તો આટલા નહીં પેલી રખાય.
ખરા ખરા ભાઈ, તમારી સેવા ખરી હો, આવી
થાકી જઈશું તે.
હા, આવી આવી સેવા કરતા રહો.
સેવા કરતા રહો.
અંબે માં તમને ઘણું બધું આલ્યું.
ઘણો આલી.
તમે ઘણા શેઠ સુધી આગળ લઈ જાઓ. આવાના આવો પોર આવો કેમ કર્યો તો પોર મોટો કરો.
જય અંબે.
જય અંબે કાળુબા, જય અંબે.
હા, જય અંબે, જય અંબે.
બધા ભક્તોને જય અંબે. જય અંબે, જય અંબે.
બોલ બોલ મારી અંબે.
જય જય અંબે. જય જય અંબે. જય અંબે. કાળુભાઈ,
બોલ મારી અંબે.
હા, બોલો.
જોર સેવા આલી કેમ્પમાં નહીં.
હા, જોર સેવા એટલે મજા આવી જાય એવું વાત કરો છો.
ખરા ખરા, આવા માણસો ભગવાન.
આવા ને આવા તો બધા શેઠ મોટા મોટા હોય છે ને, એ શેઠ અંબાજી સુધી કેમ્પ કરતા હોય છે યાર, એટલે આપણે જલસા પડી જાય.
ખરા ખરા ભાઈ, યુવાનું સારું થઈ ગયું.
હા, ઘણું ઘણું અંબે માં આલજો ઘણું.
ચાલો, જય અંબે, જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે.
બોલ વારી અંબે. જય જય અંબે. બોલ વારી અંબે. જય જય અંબે.
જય જય અંબે.
જય જય અંબે. જય જય અંબે. જય અંબે, જય અંબે.
જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે. અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
જાના.
બોલો જય અંબે માતા કી.
મારું વડનગર.